નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરત શહેરમાં કંટ્રોલ રૂમમાંથી એક થતી ટ્રાફિકની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં અધિકારીઓ સાથે બેઠક કરી ટ્રાફિકના નિયમોમાં ભંગ કરનાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. આ તે આ તે કે હર્ષ સંઘવીએ જણાવ્યું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકનું વધુ વ્યવસ્થિત પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ લગાડવામાં આવ્યા છે તેનું નાગરિકોએ ખૂબ જ સારી રીતે પાલન કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે મિત્રો, સુરત શહેરમાં અકસ્માતનો ઘટાડો લાવવા માટે રોંગ સાઈડની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે. નવા ટ્રાફિક સિગ્નલના કારણે લોકોના સમય જરૂરથી બગડતો હશે, પરંતુ આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષ આ મહિનામાં અને આ વર્ષ ગયા મહિનાના અને આજથી બરોબરમાં અકસ્માતનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.